જય, પરબના પીરની જય, બજરંગદાસ બાપાની જય, કૃષ્ણ કનૈયાલાલની જય, ખોડિયાર માતની જય, મોગલ માતની જય, હનુમાનજી મહારાજની જય. ઓમ નમઃ. જોરદાર લલકાર થવો જોઈએ. નમઃ પાર્વતી પતિ મહાદેવ મહાદેવ હરે મહાદેવ. જય હો બાપુ, પધારો. બાપુનું થેલામાં કઈક રાજ લાગે છે મને.
હા, અહીંયા છે ને સ્ટેજ હલે છે એટલે બહુ ઉપર ના આવતા. આ એક પહેલા તમને મારી એક વિનંતી છે, સ્ટેજ ક્યારનો હલે છે આમ. વાહ ભાઈ વાહ,
ગોર કરવી છે? વાહ વાહ, બોલો. ખરેખર આવા પ્રોગ્રામ અને એ ઉત્તર ગુજરાત બાજુ ગોર કરવાની વાટ જોઈને ઊભા, સમજો.
હજુ તો પ્રોગ્રામ ચાલુ નથી થયો.
હું અહીંથી ગયા વગર જવાની નથી, બધું ઊભી થવાની નથી. પહેલો નામ પરમેશ્વરો જેણે જગ માંડ્યો છે જો, પહેલો નામ પરમેશ્વરો જેણે જગ માંડ્યો છે જો, નર મૂર્ખ સમજે નહીં, મારો હરિ કરે સો હોય. એક દંત દયાવંત ચાર ભુજાધારી, મૂસક કી સવારી સોહીએ રિદ્ધિ સિદ્ધિ દોનારી. રામ નામ ધારા સબ વધે, સ્ટેજ ઉપર સંભળાય ઉપર. આમાં બળ કરી વધે ને કોઈ, બળ કરીને રાવણ વૈધો એને પલમાં લંકાને ખો. એ બળ કરીને રાવણ વૈધો કે એને પલમાં લંકા બાપુ પાંચ મિનિટો ખાલી. આ મહેસાણાના આંગણે બીજી વખત મને આવવાનો મોકો મળ્યો છે. અમારા બાપના હનુમાનજી મહારાજના દર્શન કરવાનો જે લાવો મળ્યો છે, અમારા બાપજીની અને આ જેટલા બેઠા છો એ તમામ જનતાની હું ખૂબ ખૂબ આભારી છું કે આપણે ગઈ સાલ ખૂબ આનંદ કર્યો હતો, ખૂબ મોજ કરી હતી. હું ત્યારે પણ બોલી હતી કે હું રાજસ્થાન સિરોહીથી પ્રોગ્રામ કરી અને આવી હતી. આ ફેલે પણ એવું જ થયું ચાંદભાઈ, કાલે અમારો સિરોહીમાં કાર્યક્રમ હતો એ પૂરો કરી અને અહીંયા આવ્યા. ઘરે પહોંચી એટલે બીજા બધા ઘણા કામ હોય એટલે ઊંઘ પણ ન થઈ હોય, પણ આ મહેસાણાનું નામ પડે છે ને સાહેબ, થાક ઉતરી જાય છે, ખબર નથી પડતી નીંદર છે કે નથી એમ. એવું એટલું મોજીલું ઓડિયન્સ છે. અને એમાંય અમારા હરિભાઈ અહીંયા બિરાજમાન હોય, સરળ સ્વભાવ. અહીંયા હમણાં આવ્યા અને અમારા મુકેશભાઈ બધે બંને સાથે આવ્યા જુગલ જોડી, અને એ આવ્યા છે એની બેટરી ચાર્જ કરવા માટે, દાદાના આશીર્વાદ લેવા માટે. સાહેબ, એના આશીર્વાદ વગર બધું નકામું છે. અને મેં હમણાં જ એમને કીધું, મેં કીધું એક બેન તરીકે કહું છું, તમે દાદાના આશીર્વાદ લીધા છે ને તમને ફળી ગયા, જાઓ, વાત પતી ગઈ. એટલે આ તો હનુમાનજી મહારાજ છે સાહેબ. રામચંદ્ર ભગવાનને એમ કહેતા તમારે કઈ નથી કરવું, અહીં બેઠા રહ્યો, બધું હું કરીશ. અને એ તમામ કામને પૂર્ણ કરે ને એ હનુમાનજી મહારાજ છે. અને હનુમાનજી મહારાજને સુખાભાઈ થોડી ખમાયું કરશો? હમ હનુમાનજી મહારાજ જેને કહેવાય ને કે કોઈ દેવ કામ ન કરે ને તો એના શરણે જઈને ઉભા રહે. બધા દેવ કામ કરે જ, પણ કદાચ ના કરે ને આના શરણે ઉભા રહ્યો ને તમે ઘરે પહોંચો ને પેલા કામ થઈ ગયું હોય, એ બાપ છે. એના સાનિધ્યમાં આપણે બધા મળ્યા છીએ. અમારા ધનરાજભાઈ ગઢવી ખૂબ સુંદર એમણે અહીંયાથી ગણપતિની સ્થાપના કરી અને પાછું સમજીને ગાયું એમ. એવું નહીં કે માઇક હાથમાં આવે, પણ એને ખૂબ સમજી અને રજૂઆત કરીશ. અમારા સુખાભાઈ, એનું નામ જ ખાલી સુખાભાઈ જો જામી ગયા સમજો, વર્ષોથી મારા સાથે સ્ટેજ પ્રોગ્રામો કર્યા છે અમારા કાર્યક્રમોમાં. અમારી બેન હિના હિરાણી અને અમારા ભરવાડભાઈ રામભાઈ ભરવાડ, દરેક કલાકારો તમને આનંદ કરાવવા માટે આવ્યા છે. તમારી ફરમાઈશ હું અહીંથી પૂરી કરવાની કોશિશ કરીશ, પણ મને ગમતું એક હનુમાનજી મહારાજનું ભજન, એનાથી શરૂઆત કરું. પણ અહીંયા સ્ટેજ ઉપર તમામ રકમ કાંઈ પણ આવે એ બધી જ અહીંયા દાદાના ચરણોમાં અર્પણ કરીને જવું છે. અમારા કલાકારોએ બધાએ નક્કી કર્યું છે. ત્યારે કીજો કેસરી કે લાલ મેરા છોટા સા એ કામ, અરજ કરીએ દાદાને. કીજો કેસરી કે લાલ મેરા છોટા सा ये काम, ઓ મેરા રામ जिस कह देना જય સિયા રામ. અહીંયા મહેસાણાની ધરતી ઉપર જેટલા લોકો અહીંયા બિરાજમાન છે, જેટલા લોકો ફરીદામીર ઓફિશિયલ પેજ ઉપરથી પણ કદાચ સાંભળતા હશે, એ બધાય વતી, આમાં એટલા બધાય નહીં હોય કે અયોધ્યા જઈ શક્યા છે, કોઈ ગયા હશે, કોઈ નહીં ગયા હોય, એ બધાય વતી આપણે આજે દાદાને આ સંદેશો આપવાનો છે કે રામચંદ્ર ભગવાનને શું કહેવાનું છે? देखी जो केसरी के लाल मेरा छोटा सा ये काम, ओ मेरा राम जिस कह देना जय सिया राम, ओ मेरा राम जिस कह देना जय सिया राम। ला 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 ला। परदेसी मेरे आना, लौट के आना। इन बीन के सहारे महावीर तुम हो, अपने भक्तों की जगाते तकदीर तुम हो, अपने भक्तों की जगाते तकदीर तुम हो। हर दुखिया का हाथ तुम लेते हो थाम, हर दुखिया का हाथ तुम लेते हो थाम, वो मेरा राम जिस कह देना जय सिया राम, जय सिया राम, जय सिया राम।
જય સિયા રામ, જય સિયા રામ. આહા, મર ભી ગયા તો ભી તુજે. એ બા, એ બા, ચાંદભાઈ, અમારા એક ભાઈ એ બેઠા છે નીચે, શરૂઆત અને ડોલરથી કરી છે. તાલીઓથી વધાવો. ક્યાં બાત! હનુમાનજી મહારાજ તમને ઘણું આપે. અને અમારા બાપુની ફરમાઈશ, આ તો મેં દાદાના ભજનથી શરૂઆત કરી, પણ એમની અચૂક ફરમાઈશ હોય છે ચાંદભાઈ. અને હા, જો ભોળિયાનાથને પૂજા કરે છે હનુમાનજી મહારાજને, પણ એના દિલમાં મહાદેવ છે હો, શિવ છે. શું કે? એ મહીસાગરમાં જાઉં કે ભૂતનાથે જાઉં? હા ભુવાજી હેડો. હે મહીસાગરમાં જાઉં કે ભૂતનાથ જાઉં, હાલ તને હાલ મહાદેવ બતાવું, હાલ તને હાલ મહાદેવ બતાવું. એ બાર હા સાઉન્ડ, એ બાર હા ભાઈ સાઉન્ડ દબાય થોડો ખોલો ને. ગંગા જમના વહે છે ભરપૂરમાં. એ જલારામ વસે છે વીરપુરમાં, ગંગા જમના વહે છે ભરપૂરમાં.
એ કિતાબે में પ્યાર એવું યજનો ભંડાર, કિતાબે में પ્યાર એવું યજનો ભંડાર, જોડી ધોકો બતાવું. એ અયોધ્યામાં જાઉં કે કાશીમાં જાઉં, અયોધ્યામાં જાઉં કે કાશીમાં જાઉં, હાલ તને હાલ રામ બતાવું, હાલ મનવા હાલ તને રામ બતાવું. યહો યહો. મહાદેવને યાદ કર્યા છે ત્યારે જય શક્તિ કેરો સાત જના પર ગંગ વહે નાથ નાથ ડમરુ નાદ બડ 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 બડ. જય શક્તિ કેરો સાત કાપર ગંગ વહે નાથ નાથ ડમરુ નાદ બડ બડ શંખનો નાદ કરે છે વાત, નાદ કરે છે વાત, એ નાદ કરે છે વાત. ભોળાને એ શિવને એ શિવ મહાદેવને ભજી લ્યો ભજી લ્યો ભજી લ્યો, ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, મહાદેવને ભજો જીવ દિન મહાદેવ. જય હો જય હો.
ઓ જય જય શિવ શંકર, કાંટા લાગે ના કંકર. જય જય શિવ શંકર, કાંટા લાગે ના કંકર, ये प्याला तेरे नाम का पिया. गिर जाऊंगी मैं, मर जाऊंगी, जो तूने मुझे दान दिया ओ सौरभ जी. જય હો, જય હો, ધન્યવાદ.